એસન રાજકોટ પ્રેસિડેન્ટ છે એ સોના ગણવામાં આવે છે રાજકોટની જ્વેલરી અને કલાકૃતિ એ વિશ્વ વિખ્યાત છે ત્યારે જે અમેરિકા દ્વારા જે પચાસ ટકાથી પણ વધારે ટેરિફ ની જાહેરાત કરવામાં આવી છે ત્યારે આપણે જાણો કે તેમાં બુલિયન ને પણ કોઈ પણ બી જાતનો ટેરિફ લાગુ પડતો નથી જ્વેલરી એક્સપોર્ટ પણ ટેરિફ જે છે એ લાગુ પડશે જેની સીધી અસર રાજકોટ તેમજ ભારતના લાખો જ્વેલરી ઉદ્યોગકારો અને કારીગરો ઉપર પડશે એમની રોજગારી પણ પ્રશ્ન અહીં ઉભો થઈ રહ્યો છે કે આ ટેરિફથી લાખો કારીગરો છે બેરોજગાર થશે ચોક્કસ ચોક્કસથી ભારત દેશ તથા અમેરિકા દેશ વચ્ચે જો આ ટેરિફને લઈને પ્રોપર એનું નિરાકરણ લાવી શકે તો બેસ્ટ રહેશે કેમકે અમારી ઉદ્યોગકારો અને રોજગાર રોજગારો જે કારીગરો છે એમની છે ને રોજીરોટી છીનવાતા અટકશે આવી અમે નેશનલ એસોસીન દ્વારા પણ ભારત સરકારમાં માંગણી માગણી કરી છે કે આ જેમ્સ એન્ડ જ્વેલી એક્સપોર્ટ આપણે કહીએ તો દસ ટકાથી પણ વધુ અ યુએસ માં એક્સપોર્ટ થાય છે તો એમને ધ્યાનમાં લઈ અને આમાં જે કાંઈ યોગ્ય નિરાકરણ વેલાસર આવે તેવી અમારા નેશનલ એસોસિએન દ્વારા પણ માગણી કરવામાં આવેલ છે ચોક્કસ થી જો અમેરિકા સાથે વાતચીત નાગરિક હોવાના કારણે એ ભારતીય ન જોઈએ સાથે રહી અને જો યોગ્ય આવે તો અન્ય દેશો સાથે ભારત દેશ દ્વારા સોના ચાંદી ના કરોને લઈ અને અન્ય જેમ યુએ અને ઇન્ડિયા વચ્ચે એગ્રીમેન્ટ થયા છે યુકે સાથે ઇન્ડિયન એગ્રીમેન્ટ થયા છે એવા અન્ય દેશો સાથે પણ અમારી ઇન્ડસ્ટ્રીને લઈને એગ્રીમેન્ટ થાય અને એમાં છૂટછાટ મળે તો અમેરિકાનું જે એક્સપોર્ટ છે અન્ય દેશો તરફ ડાયવર્ટ કરી અને અમારું જે એક્સપોર્ટ ઈન્ડિયા નું એક્સપોર્ટ જે છે એ યથાવતરી અને નવો એક તક આપણે કહી શકાય અન્ય દેશો તરફ એ વિકસાવી એવી પણ અમે આશા સેવી રહીએ છીએ